joyful જર્નીમાં તમારું સ્વાગત છે. કલ્પનાની યાત્રા જાગૃતિ ગાંધી સાથે. નમસ્તે મિત્રો, હું જાગૃતિ ગાંધી. આજે હું તમને કલ્પનાની એક અદ્ભુત યાત્રા પર લઈ જઈશ. ઘણા મિત્રોએ મને કહ્યું કે તેઓ કલ્પના કરી શકતા નથી, તો આજે આપણે સાથે મળીને કલ્પનાની દુનિયામાં પ્રવેશ કરીશું. તમારી આંખો બંધ કરો અને મારા શબ્દોને અનુસરો. આ ધ્યાન તમને તમારી કલ્પના શક્તિને જાગૃત કરવામાં મદદ કરશે. હવે આપણે એક જાદુઈ દુનિયામાં પ્રવેશ કરીશું, જ્યાં શાંતિ અને આનંદનો અનુભવ થશે. તમારી કલ્પનાને મુક્ત થવા દો. તમારી આંખોને હળવેથી બંધ કરો અને મારા શબ્દોને અનુસરો. તમારી સામે એક ચમકતો જાદુઈ દરવાજો જુઓ. તે સોનેરી પ્રકાશથી ઝળહળી રહ્યો છે. ધીમે ધીમે દરવાજા તરફ ચાલો અને તેને ખોલો. દરવાજામાંથી પસાર થતાં જ તમે એક અદ્ભુત દુનિયામાં પ્રવેશ કરો છો. દરવાજો ખુલ્યો અને તમે એક ચમકતા પ્રકાશમાં ડૂબી ગયા. તમે એક ચમકતા જંગલમાં છો, જ્યાં દરેક વૃક્ષ અને ફૂલ પ્રકાશિત છે. રંગબેરંગી પતંગિયાઓ તમારી આસપાસ ઉડી રહ્યા છે અને જાદુઈ પક્ષીઓ મધુર ગીતો ગાઈ રહ્યા છે. જમીન પર નરમ નરમ ઘાસ છે અને હવામાં મીઠી મીઠી સુગંધ છે. તમે એક ઝરણાનો અવાજ સાંભળો છો, ખળખળ ખળખળ ખળખળ, અને તેની તરફ ચાલો છો. ઝરણાનું પાણી ચાંદી જેવું ચમકી રહ્યું છે અને તેમાં નાના નાના રત્નો તરતા દેખાય છે. દરેક તરફ શાંતિ અને જાદુનો અનુભવ કરો.
એવામાં તમને તમારી સામે એક ઉડતું વાહન દેખાય છે, જે મેઘધનુષના રંગોથી બનેલું છે. તેમાં બેસો અને તે તમને આકાશમાં લઈ જશે. તમે વાદળોની ઉપર ઉડી રહ્યા છો અને નીચે લીલાછમ મેદાનો અને ચમકતી નદીઓ જોઈ શકો છો. તમે તારાઓની નજીક પહોંચો છો અને તેઓ તમને શાંતિ અને આનંદનો સંદેશ આપે છે. તમે એક તારા પર ઉતરો છો અને ત્યાં એક સુંદર બગીચો જુઓ છો. તમે તારાઓની વચ્ચે શાંતિનો અનુભવ કરો છો. તમે આ શાંતિના મંદિરમાં પહોંચો છો, જે સફેદ પ્રકાશથી ઝળહળી રહ્યું છે. મંદિરમાં પ્રવેશ કર્યો અને સંપૂર્ણ શાંતિનો અનુભવ કરો. ત્યાં એક જાદુઈ ફુવારો છે, જેમાંથી શાંતિ અને પ્રેમ વહી રહ્યા છે. તમે ફુવારાના પાણીને સ્પર્શ કરો છો અને તમારા શરીરમાં શાંતિનો પ્રવાહ અનુભવો છો. તમારા મનમાંથી બધા જ વિચારો દૂર થઈ જાય છે અને માત્ર શાંતિ રહે છે, પરમ શાંતિ. હવે ધીમે ધીમે તમારા શરીરને ફરીથી અનુભવો. તમે શાંતિ અને આનંદથી ભરેલા છો. ધીમે ધીમે તમારી આંખો ખોલો અને તમારી આસપાસના વાતાવરણને અનુભવો. તમે તાજગી અને શાંતિ અનુભવો છો. તમે આજે મારી સાથે આ જાદુઈ સફર પર જોડાયા તેના માટે તમારો આભાર. આ શાંતિ અને આનંદની ક્ષણોને તમારા જીવનમાં હંમેશા જાળવી રાખી શાંત રહો, ખુશ રહો અને જોયફુલ જર્નીની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો એન્ડ સ્પ્રેડ the love.